આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી રેસીપી લઈને આવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં આ રેશમા બેન જેલમાં પણ રહીને આવી છે એટલે અમને કોઈના બાપની ની બીક નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા રોડ કઈ કઈ ટેન્શન લેવા માં અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં

અમે માખીયાડા ગામમાં આવ્યા છીએ ખાસ સુકામ આવ્યા એ તમને કહી દઉં એટલે એ એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કંઈ બોલીને પણ ગયા વયા ગયા ને હા એટલે અહીંયા એને જોઈ ગયું મીટિંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું હમણાં આખી ડિટેલ જણાવું કાંઈ વાંધો નહીં

તમાર નામ શું ગઝેરાને જિજ્ઞેશભાઈ કાંતિબાઈના કાંતિબાઈના દીકરા ઠીક અહીંયા રોડ હરખો કરવાનો છે હું કરશું હા તો લેતા હો કાલે આવશે ને હા જો આ રોડ આટલો આવું ખરાબ છે હાલો બતાવી દઉં તમે તો તમે અમારે કેવા ને ફરજમાં આવે હા આ હા હા તમે બેસો તમે બેસો તમે બેસો ચિંતા કરો આ બેસો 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 બતાવી દઉં છું રોડ કરો કરોમાં બેહો આ બેસાડો હાલો ભાઈ આપણે રોડ ધોઈ લઈ હાલો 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 તમે તમતા રામજો હા આ જે રોડ છે ને ભાઈ તમને સબયા રોડ સબ દેખાવ્યું ને હવે બની જશે ને અરે હવે બની જાય ઓકે ઓકે વેરી ગુડ ચાલ સરસ હવે આ પરિસ્થિતિ અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી તમારે બનાવવાનો છે બનાવી દો મંજૂર થઈ ગયો છે આ તો બહુ સરસ આ બે ના આપણું કામ થઈ જાય બેઠા રેજો આવું છું હું આવું છું આવું છું હવે આપણે ખાલી જોઈ અમે જોઈ લઈએ અમારું પણ આમાં તો ઘોડા નો નાખીએ તો હાલે કેમ લોકો તમે કયો છો આમાં ઘોડા કેમ નાખો તો હા ગટર નો નીકળ્યા છે ભીંજો એમ નઈ તો કઈ આપવાનું છે પાણી નીકળ્યા જા મને કબર આ ના ટેન્શન ભાઈ હા આ 1 મિનિટ સાંભળો આપણે આપણે મારી વાત સાંભળો સાંભળો બોલો હા આજી ભઈઓ હોય તો બનાવવું છે એના ઓછું વર્ષતાલ આખા કામ અમારું ને આમાં તો પી ને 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 ફી

आजब किए थे इसलिए हमें हमें ये बात बात भजन तो निकल बात हम तू समझे नहीं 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 तुम मुझे मन की खैच लो है हां वो तुम पसंद का बिना हो इधर में आ तो हमें बनी जासे ने बन कल सवर हो के चाहिए जो हो तो तुम्हें 2 दिन में बना दे बात पूरी नहीं बन अब बता दे

આમ જો એને મને ખબર પડી હા તો પણ મારા ભાઈ પણ ના કરી આમ આમ તો બનાવતા જ નથી જો આ રોડ બતાવો

એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું પણ આવી અસંખ્ય ગામમાં દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે મારે ગુજરાતની જનતા અને ગામડાની જનતાને એટલું કહેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને

એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવું જેસીબી લઈને આવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં આ રેશમા બેન જેલમાં પણ રહીને આવી છે એટલે અમને કોઈના બાપની બીક નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે કામ તો તમારે કરવા પડશે બે વર્ષ મોડું કરશો બે મહિના મોડું કરશો અમને કોઈ વાંધો નથી તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ અમે ત્યારે આવ્યા જયારે તમે કરતા નથી અમે કેવા નતા આવ્યા અમે ત્યારે તમારા ગામમાં આવ્યા જયારે તમે આ કામ કરતા નથી તમે ગંદકી વાળા વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો તમે ધાક ધમકી વાપરો છો તમે ડરાવો છો અને પાછા અમને ડરાવવા માટે આવો છો એટલે અમે કોઈથી ડરવા વાળા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ કરતા એના માઠા પરિણામ ભોગવવા પડશે અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કઈ થતું હોય કરી શકો છો પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો એટલું જ મારે કહેવાનું છે આશા રાખું કે જે સરપંચ ભાઈ ના પુત્ર આવીને જે કહી ગયા છે કે અમે અમે રોડ કરીશું પણ તમે તમે ત્યારે એટલે અમારી મરજીથી કરવા છીએ તો વેલકમ તમે તમારી મરજીથી કરો પણ કરી દો અને માખિયાડા ગામનો એક એક ખૂણો એ હકદાર છે એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડા ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક માટે લડો ધન્યવાદ છે ભારત વંદે માતરમ